Hello guys, good morning, કેમ છો બધા? મજામાં? અમે આવી ગયા છે તમારી માટે નવો વ્લોગ લઈને આજે. અને જો હું ને કિશન બે નીકળ્યા છે વોકિંગ માટે, વોકિંગ ચાલવા માટે. તો આને પહેલાં વચ્ચે બે દિવસ ગયા હતા, વચ્ચે વચ્ચે એક દિવસ ગેપ પડી ગયો કાલે, કારણ કે કાલે બધાને ઉઠવા મોડું થઈ ગયું એટલે વળી આજે નીકળી પડ્યા. મેં કીધું થોડું ઘણું હાલીએ તો શરીર પગ સારા રહે, તો મજા આવે, મજા આવે હું. એટલે તમે નીકળ્યા છે, તમે બતાવી દઉં તમને.
ફેમિલી, તો અત્યારે વાગી ગયા છે અગિયાર અને અમે મસ્ત નાસ્તો પણ કરી લીધો સવારે અને કામકાજ પણ ચાલુ છે ધીરે ધીરે. મમ્મી ધોવે છે કપડાં અને હું આવી ગઈ છું રસોડામાં. તો આજે રસોઈમાં બનવાનું છે મસ્ત જયનું ફેવરેટ ઊંધિયું. તો કેટલા ટાઈમથી કહેતા હતા ઊંધિયું બનાવો, ઊંધિયું બનાવો, તો આજે અમે ઉત્તરાયણ પહેલાં જ ઊંધિયું બનાવી નાખીએ. ઉત્તરાયણ પર જોઈએ શું કરવું એ તો જોઈએ, ત્યારે કદાચ પાછું બનાવશું. પણ અત્યારે પણ આજે અમારા ઘરે મહેમાન પણ આવવાના છે અને જઈને પણ કેટલા દિવસથી ઈચ્છા હતી અને ગોટા પણ આપણે બનાવી લીધેલા છે, એટલે ટાઈમ એટલો વાર ટાઈમ લાગશે નહીં એટલો. તો અહીંયા જો મેં દાણા અને સિંગને જે આપણે ગુવારને કહેવાય ને, ગુવાર, વાલોર, તુવેર, વટાણા, બધી જે દાણા છે બધા અત્યારે આમાં મળ ઓલો સોરી હળદર અને મીઠું નાખી અને આપણે બાફવા મૂકી દઈએ પાણી નાખીને, અને એક સીટી કરી લઈએ એટલે આ સરસ ચડી જાય. પછી આપણે રીંગણા અને બટેટાને ભરશું તો એ તો ડાયરેક્ટ આપણે તેલમાં સાતળી લેશું, એટલે પછી વઘારવા વાંધો નહીં આવે. તો અહીંયા પહેલાં આને બાફવા મૂકી દઈએ અને પછી આપણે રીંગણા અને બટેટાનો મસાલો કરીએ. મેં શું કહે, ચવાણું, તીખું મીઠું અને સેવ થોડીક, બેનો એકદમ ઝીણો ભૂકો કરી લીધો છે. અને હવે આજ વખતે આપણે આમાં મસાલો બનાવશું, ભરેલા રીંગણા અને બટેટાનો મસાલો. તો આગળ જોતા રહેજો. હવે આદુ અને મરચાંની પેસ્ટ કરીને એ નાખી દઉં અને પછી થોડો ઘણો મસાલો અને ધાણા ભાજીની પેસ્ટ અથવા તો ધાણા ભાજી ઉપરથી એમને. તો આગળ જોતા રહેજો આ મસાલો બનાવું ને. તો જો અહીંયા પહેલાં ચવાણાનો ભૂકો અમે તેલ નાખી દીધું છે અને અહીંયા ધાણા ભાજી, મરચાં અને આદુની પેસ્ટ અને અહીંયા આપણે લઈ લીધો છે સિંગદાણાનો ભૂકો.
તલ બાદ થોડું જેવું મરચું, કારણ કે ચવાણું ઓલરેડી મસાલાવાળું જ હોય. થોડી એવી હિંગ અને ધાણા જીરું આપણે વધારે નાખીએ, કારણ કે ટેસ્ટી મસાલો થાય એના માટે. અને થોડો એવો ગરમ મસાલો અને લીંબુ. ત્યારબાદ આપણે એમાં ઉમેરશું ગોળ. અમે ખાંડ નથી વાપરતા એટલે વધારે ગોળનો જ ઉપયોગ કરીએ, એટલે આપણે નાખશું ગોળ. તમે ખાંડ વાપરતા હોય તો ખાંડ પણ નાખી શકો. તો અહીંયા નાખી દીધું આપણે લીંબુ. હળદર મેં ઓલરેડી છે ને આ ગ્રેવી બનાવીને એમાં બધો મસાલો નાખ્યો જ છે, એટલે હળદર એમાં નાખી દીધી, એટલે આમાં સ્કીપ કરી દઈએ આપણે. અને હવે નાખશું ગોળ. નાખી દઈએ.
પહેલે તો અત્યારે વાગી ગયા છે બે ને દસ અને સૌથી વહેલા જમવામાં આજે છું હું, ઘરની લક્ષ્મી. શું કંઈ બધાને જમાડીને જમવું પડે ને? ના, એવું કંઈ નહોતું, કારણ કે ગરમા ગરમ રોટલી ઉતારી દીધી તો મહેમાન આવ્યા તો બધાને જમવા બેસાડી દીધા અને જઈને એ પણ બધા બેસી ગયા. પછી મારે કામ હતું ને તો મારો જીવ પહેલાં કામમાં હોય, પછી મને ત્યાં સુધી મને જમવાનું ન ભાવે. એટલે મેં એ બધું સ્ટેન્ડ ફેન્ડ જો બધું ધોઈ નાખ્યું. મમ્મીને જય મને ખીજાણા કે પહેલાં તું જમી લે, જમી લે, જમી લે, રાડું મૂકતા હતા. તો તો એમાં ફટાફટ કામ કરી જ નાખ્યું અને પછી પ્રથાબેન બાકી હતા એટલે એને શું કહેવાય, એને જમાડ્યું ને હવે હું જમી લઉં, કારણ કે હવે મમ્મીને જય કાકડો કાકડ હતા એને પહેલાં જમી લેતું. તો ફટાફટ હું જમી લઉં ને પછી હાવ નવરા છે એટલે પછી કરશું આપણે આરામ. ને જો અહીંયા અમારું ઊંધિયું બની ગયું હતું, પછી હું દેખાડવાનું તો ભૂલાઈ ગયું. આપણું મસ્ત ઊંધિયું, ચટણીદાર, અને અહીંયા હતા બધા સલાડ, મરચાં અને કાચરી, છાશ ને આમાં રોટલી. એટલે તો અત્યારે વાગી ગયા છે સાડા સાત અને અમારે બપોરે તો જમીને એવી ઊંઘ આવતી હતી કે બધા ઉઠ્યા છ વાગે. જો હું ને જય મોસ્ટ ઓફ ને પ્રથા, કારણ કે મમ્મી તો એનું જો કામ કર્યું પાછું નવું. આજે અમે ચપ્પલનું ને સ્ટેન્ડ મંગાવ્યું હતું ને તો એનું કવર કરતા હતા, તો કવર થઈ જાય પછી તમને બતાવીશ. ને જો પાછળ બેકગ્રાઉન્ડમાં અવાજ આવે અમારા પ્રથાબેનનો, એ અત્યારે એના કાકા પાસે રમે છે અને જઈને મમ્મી ગયા છે મોલમાં, થોડું ઘણું વસ્તુ લેવાની હતી તો આવે પછી બતાવીએ શું લઈ આવે ને શું નહીં. તો અહીંયા જ આજે અમારા ઘરે એક મસ્ત મહેમાન આવ્યા, બપોરે પણ આવ્યા હતા અને બીજા એક નવા મહેમાન આવ્યા જે અમારા મંદિરમાં છે. તો જો એવા છે અમારા ઘરે લાલાજી, મસ્ત બેસી ગયા જો. ને અહીંયા મેં દીવાબત્તીને કરી લીધા, હવે એડિટિંગનું કામ બાકી છે તો એ કરીશ અને ઘરમાં થોડું ઘણું કપડાં ને બધું કરવાના હતા એ કર્યા. ને હવે જો અહીંયા પ્રથાબેન અને કાકા જોડે રમે અને અહીંયા ચડાવવાના છે વાસણ. અને પછી આજે તો જમવામાં જમવામાં તો કોઈને આમ ભૂખ લાગી જ નથી, કારણ કે બપોરે હેવી થઈ ગયું હતું, ઊંધિયું ને એવું ખાધું હતું, તો ઊંધિયું થોડું ઘણું પડ્યો જોઈએ બે ભાઈને હાલે ને તો ખાલી રોટલી જ કરું. મને ઈચ્છા નથી, મને આજે ખજૂર ખાલી ખજૂર ખાવો અને એવું લાગશે ને તો દૂધ પી લઈશ ને કાં મમરા ખાઈ લઈશ. આજ બહુ ભૂખ જ નથી લાગી ને એટલે સુસ્તી ચડે થાય કે સૂતા જ રહે એવું જ થાય. પણ પ્રથાબેન હોય એટલે એટલી બધી નીંદર પણ ન થાય આપણે. પણ તોય આજે એ બપોરે સૂઈ ગઈ હતી ને તો મારે બે કલાક એક ધારું સુવાનું બાકી તો, કારણ કે કાલે રાતે એને ઇન્જેક્શન માર્યું હતું ને તો ઠીક નહોતું, તો ત્રણ વાગી ગયા હતા સુવામાં કાલે રાત્રે પણ મારે. એટલે આમનામ હોય પાછા સવારે વહેલા ઉઠી ગયા હોય ને વચ્ચે પાછી બે ત્રણ વાર ઉઠે એટલે આપણે આમનામ હોય બસ. તો કંઈ નહોતું. જો એનો અવાજ આવે તો એને લઈ લઉં ને પહેલાં ફટાફટ ઠામ ચડાવી લઉં, પછી ખાલી રોટલી જ બાકી રહે. તો મળીએ પછી પાછા. ફેમિલી તો અત્યારે વાગી ગયા છે નવ અને મારી રોટલી પણ થઈ ગઈ હતી અને જઈને એ પણ આવી ગયા હતા અને બધી વસ્તુ લઈ આવ્યા તો એ પણ અડધી મૂકી દીધી અને હવે થોડી ઘણી બાકી છે. અને શું કહેવાય, મારે તો જમવું નહોતું એટલે મેં જે જો ચીક્કીને લઈ આવ્યા હતા તો ચીક્કીને ખજૂર ને એવું બધું ખાધું. અને હવે જોઈએ થોડુંક વોકિંગ કરવા જવાનો વિચાર છે. પ્રથા ઉઠી ગઈ છે, હવે જોઈએ શું થાય, રમે તો જાશું, બાકી કાલની જેમ કેન્સલ થશે. કાલે પણ જવું હતું પણ ન જવાનું એટલે આજે સરખું નથી, તો એ જોઈએ હવે રીએ તો જાશું. અને જો અહીં થોડી ઘણી વસ્તુ બાકી છે તે પણ મૂકી દઉં. અહીંયા તેલને લઈ આવ્યા પ્રથાને માલિશ કરવા માટે કોકોનટ ઓઇલ, તો થોડું ઘણું છે વસ્તુ, સાબુને હું મૂકી દઉં. બાકી તો બધી વસ્તુ અહીં અત્યારે મૂકી દીધી મુખવાસની અને બધું કઠોળને મમ્મી લઈ આવ્યા હતા તે હું ફ્રીજમાં ભરી દીધું. અત્યારે સારું કાલ સાફ થઈ ગયું ને તો અત્યારે બધું ગોઠવાઈ ગયું મસ્ત, બધું ભેગું થઈ જાય પાછું. તો એ બધું થઈ ગયું ને હાલો હવે એટલા વાસણ છે બે જણાના તે કરી લો, પછી પ્રથા ન મારીએ.
હેલો ગાઈઝ, કેમ છો બધા? મજામાં? વાગી ગયા છે સાડા દસ અને અમારે બિગ બોસ ચાલુ છે એઝ યુઝ્યુઅલ. નહીં ભક્તિ? ને અમારે અહીંયા હવે તો મારે થોડો મહિનો મહિનો નથી હવે તો
કાં જાણે કે પૂરું થાય. સારું ભગવાન જલ્દી માનતા કરું.
પછી પૂરું થઈ જાય. એમાં હું માનતા કરવાની, પૂરું થવાનું છે ને.
કિશનભાઈને ભૂખ લાગી લાગે, ભૂખ લાગી ને વરિયાળી વરિયાળી મન તો લાગી હવે.
તો શું ખાધું? મુખવાસ વરિયાળી હોય લ્યો, ખાઈ લેવાનું.
દૂધ પી લે, દૂધ કરે એટલે ખાવું નથી, ખાવું ને એટલે. આજે તમે માલવા ના આવ્યા ને મારી યાર
તું કઈ નવરી થાય
અરે હાલો, અત્યારે ન
અત્યારે? હવે સાડા દસ હાલવા જવાના,
કાલ ન જવું યુગ બસ જવું હશે.
હવે સાડા દસ હાલવા જાય. તો ભક્તિ જો અહીંયા હિંચકો નાખે છે અમારે, અત્યારે સુઈ ગઈ. કાલે ઇન્જેક્શન ત્યારે થોડાક મૂડ મળે બહાર જવા પાછી આવી ગઈ હતી એમ પાછી જૂના
કાલ રાતથી જ મૂડમાં હતી. કાલ બારે એક દોઢ વાગે ઉઠી, પછી ત્રણ વાગે હુતા અમે.
પછી ફોર્મ આવી ગયા. સવારે થોડીક દિવસના નીંદર નીંદર કરી થોડીક, અત્યારે સારી રહી મેં હમણાં. અત્યારે હુતી એટલે પોણા નવ ઉઠી હતી નહીં, પોણા નવ ઉઠી હતી માય પછી ઉઠી, પોણા નવે ઉઠી તી હમણાં હમણાં હુતી, બસ હજી પાંચ મિનિટ થઈ હુતી એને.
તો બાય.
તો સારું હાલો, તો મેં કીધું વિડીયોને એન્ડ કરી દઈએ અને મળીએ કાલે નવા વ્લોગ સાથે. ત્યાં સુધી અમારો વ્લોગ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. હા તો સારું ચાલો મળીએ. જય માતાજી, હર હર મહાદેવ બધાને, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ઉઠો ને તે સુતી હતી હા હા શું નથી ચાલે? હાલો સાડા બાર વાગ્યા, સુઈ જવાનું હોય કે નહીં? સુઈ જવાનું હોય. હા હા, આ ચોકલી સુઈ જવું નથી, નીંદર નથી આવતી મારી ચોકલીને. હે આ તો આખો દી નીંદર જ કરી નહીં મારી ચોકલીએ, પછી ક્યાંથી નીંદર આવે અત્યારે? હા, ન આવતી હોય ને નીંદર નહીં. હા.